એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લુવાણા કળશ ગામના વતની અને માજી સરપંચ સમનાબેન ઝાલાજી સોલંકી દેવલોક થયા. એમને અંતિમ વિધિના દિવસે તેમના પુત્ર, તાલુકા પંચાયત સદસ્ય અને રામદેવ ગૌશાળા ટ્રસ્ટના પ્રમુખ નાનજીભાઈ ઝાલાજી સોલંકી અને નરસિંહભાઈ ઝાલાજી બંને પુત્ર દ્વારા આજે એમની માતૃશ્રીને અંતિમ વિધિના દિવસે લુવાણા કળશ ગામની રડાઉ ગાયો અને રામદેવ ગૌશાળા કટીધામ લુવાણા કળશ ગાયોને ઘાસચારા નિમિત્તે એક લાખ અગિયાર હજારનો લીલો ઘાસચારો ગાયોને આપશે, ચાર લાખનો પક્ષીઘર બનાવશે અને અગિયાર બોરી કબૂતરોને બાજરી આપશે. બંને ભાઈઓ દ્વારા એમની માતૃશ્રીના અંતિમ વિધિ દિવસે જે પ્રકારે ગાયોને દાન આપ્યું છે, તો બંને ભાઈઓને ખૂબ ખૂબ આભાર અને એમની માતૃશ્રીના આત્માને શાંતિ આપે અને એમની અંતિમ ક્રિયા નિમિત્તે ગાયોને અમૂલ્ય દાન આપ્યું તે ખરેખર ધન્યવાદને પાત્ર છે. તેમની માતૃશ્રીના અંતિમ વિધિના દિવસે અમૂલ્ય દાન કર્યું અને આ ભગીરથ કાર્ય કરવા બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અહેવાલ નરસિંહભાઈ દવે.
થરાદ તાલુકાનો લોહાણા કળશ ગામે નાનજીભાઈ ઝાલાજી એમની માતાની પુણ્યતિથિ નિમિત્તે ચોટવા ગામ નિવાસે ઘાસચારો ગાયા તરફે ગૌશાળામાં ભેટ આપવામાં આવે છે. એ બદલ ગામ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. સુખી રહો, આનંદ.
જે રોજ દેવતાની ગૌશાળામાં એક ગાડી લીલો ઘાસચારો ભેટમાં આપવામાં આવે છે. સોલંકી નાનજીભાઈ ઝાલાજી, ગામ લોહાણા કળશ, એમની માતૃશ્રીને પુણ્યતિથિ નિમિત્તે એક ગાડી લીલો ઘાસચારો ભેટમાં આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આ ગૌશાળાની ગયા છે. આજે મોજ આનંદ આવી ગયો. રવિવાર ચાર તારીખ, જેઠ વદ ચૌદસ. જય હો ગૌમૈયા.